દ્વારકા જિલ્લામાં અવારનવાર રખડતા શ્વાનોનો આતંક સામે આવતો હોય છે, ત્યારે ફરી એકવાર દ્વારકા જિલ્લામાં શ્વાનના આતંકથી માસૂમ બાળકીનું મૃત્યુ થતાં અરેરાટી વ્યાપી ગઈ છે. ભાણવડ તાલુકાના રૂપામોરા ગામે પુરીબેન પીપોળતર નામની 11 વર્ષની બાળકી પોતાના ઘર પાસે રમતી હતી, ત્યારે આસપાસના વિસ્તારમાં રખડતા શ્વાન દ્વારા અચાનક જ તેમના પર હુમલો કરી બચાકા ભરીને લીધા હતા. ત્યારે આસપાસના લોકો બચાવવા દોડ્યા હતા અને તાત્કાલિક 108 મારફતે બાળકીને ભાણવડ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, પરંતુ અહીં મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દ્વારકા જિલ્લામાં વારંવાર શ્વાન અને આખલાઓના આતંકના બનાવો બનતા હોય છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી ન હોય, જેના ભાગરૂપે ગઈકાલે એક માસૂમ બાળકીએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો.
હું રૂપામોરા પ્રાથમિક શાળામાં છેલ્લા 16 વર્ષથી આ ગામની અંદર હું સર્વિસ કરું છું અને કાલની જે ઘટના બની, જે અમારી ધોરણ 6ની બાળકીને કૂતરાઓએ ફાડી ખાધી અને છેલ્લે આ છોકરી પ્રયત્ન કરવા છતાં બચી નથી, તે ખરેખર એક દુઃખદ ઘટના છે. અને આની પહેલાં 3-4 મહિના પહેલાં પણ વાડી વિસ્તારમાં રહેતા હતા એ જ અમારી ધોરણ 3ની વિદ્યાર્થીની પૂજાબેન નનેરા, એની ઉપર પણ કૂતરાઓએ જ હુમલો કર્યો હતો, પણ ત્યારે તાત્કાલિક માણસો ત્યાં પહોંચી જતા એ બાળકી બચી ગઈ અને આ પાછી ઘટના બની 3 મહિના પછી એમ. તો સરકારશ્રીને એ જ વિનંતી છે કે ખરેખર આવા જે કૂતરા છે એને નિયંત્રણ લાવી અથવા કંઈ પકડી, કારણ કે અત્યારે આખા ગામની અંદર આવા બાળકોમાં ભય ફેલાયેલો છે એમ. આજે આની ઉપર હુમલો કર્યો, કાલે બીજા ઉપર પણ હુમલો થઈ શકે એમ. હવે કૂતરા.